Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારના ગામોમાં સરકારે ઘાસચારાની વ્યવસ્થા કરી. સુઈગામ, વાવ, થરાદ અને ભાભર તાલુકાના પશુપાલકો માટે રાજ્ય સરકારે સત્યાવીસ હજાર ત્રણસો ચોર્યાસી ટનથી વધુ ઘાસચારાની વ્યવસ્થા કરી છે. વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકુર અનુસાર અસરગ્રસ્ત વિસ્તારના દરેક ગામમાં ઘાસચારો પહોંચે તેવી સરકારે વ્યવસ્થા કરી છે.
વિસ્તરણ વ્યવસ્થા એક ગામની અંદર ડેપો બનાવીને એક ગામની અંદર સાત ગામો જોડી અને સાત ગામનું ત્યાં આગળ વિતરણ કરીએ છીએ. જે લોકોને જે પશુઓની નોંધ કરાવેલી હોય એમને કાર્ડ આપી અને કાર્ડ દ્વારા એમને ઘાસ પૂરું પાડવામાં આવે છે અને એક પશુ દીઠ ચાર કિલો ઘાસની વ્યવસ્થા છે. એટલે એ રીતે તમામ ખેડૂતોને ઘાસ મળી રહે એના માટે કાર્ડની વ્યવસ્થા કરી અને કોઈને પણ ઘાસ વગર ન રહે એના માટે કાર્ડ સાથે રાખી અને એની વ્યવસ્થા ચાલુ કરી છે. કાર્ડ દ્વારા વિતરણ થઈ રહ્યું છે.